નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સેવક ફાઉન્ડેશન દ્વારા સેવક પ્રોજેક્ટના 15મા સ્થાપના દિન નિમિત્તે સેમિનારનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સેમિનારનું દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિતિમાં સેવક ફાઉન્ડેશનના ચેરમેન ઠાકોરભાઈ પટેલ, ડોક્ટર ચૈતન્ય બુચ, ડોક્ટર મિતેશ શાહ, ડોક્ટર રંજન અય્યર, શીતલબેન પટેલ, યુવરાજ ડામોર સહિત અનેક ફાઉન્ડેશનના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામીણ આરોગ્ય સંભાળની પહોંચ અને જાગરૂકતા વધારવાના ઉદ્દેશ્ય સાથે 2010માં સ્થપાયેલ સેવક પ્રોજેક્ટને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફથી મંજૂરી મળી, જેઓ તે સમયે ગુજરાતના મુખ્યપ્રધાન હતા. હાલમાં સેવક પ્રોજેક્ટ ગુજરાત, બિહાર, તમિલનાડુ અને ઓડિશા જેવા રાજ્યોમાં 49 જિલ્લાઓમાં ફેલાયેલા 350થી વધુ ગામોમાં નોંધપાત્ર હાજરી જાળવીને સમગ્ર ભારત અને દક્ષિણ અમેરિકામાં તેની કામગીરીને વિસ્તારે છે. વધુમાં, આ પ્રોજેક્ટ ગયાના દક્ષિણ અમેરિકાના ગામડાઓ સુધી પહોંચે છે, જે વિવિધ સમુદાયોમાં આરોગ્ય અને જીવનશૈલી સુધારવા માટે જરૂરી માર્ગદર્શન આપે છે. આજ દિન સુધી પ્રોજેક્ટે 4 લાખથી વધુ વ્યક્તિઓ માટે આરોગ્ય સંભાળનો વિસ્તાર કર્યો છે અને જાગરૂકતા વધારી છે. 15મો સેવક સેમિનાર સેવક પ્રોજેક્ટ દ્વારા ગુજરાત, તમિલનાડુ, બિહાર તેમજ ઓડિશાના આશરે 350 જેટલા ગામડાઓમાં બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ, એનિમિયા જેવા રોગોનું મફત નિદાન કરવામાં આવે છે. 2010થી શરૂ થયેલા સેવક પ્રોજેક્ટ 15 વર્ષથી સફળતાપૂર્વક કાર્ય કરી રહ્યું છે.
સેવક સેમિનાર તે અમે શરૂઆત કરી હતી 2010માં નરેન્દ્રભાઈ મોદીની પરમિશનથી, અને ત્યારે અમે પાયલટ પ્રોગ્રામ તરીકે જ રાખ્યો હતો. પણ પછી ખબર પડી કે ગામવાળાને બહુ જ ફાયદો થાય છે એનાથી, કારણ કે અમે નવા બ્લડ પ્રેશરના, ડાયાબિટીસના પેશન્ટ શોધ્યા. આ સેવકો છે તે દર વર્ષે અમે ટ્રેનિંગમાં બોલાવીએ, રિફ્રેશર ટ્રેનિંગ, કારણ કે મને ખબર છે કે આ બધા ખેડૂત છે, ફાર્મિંગ કરે, કોઈ ભણતા હોય, કોઈ ફર્સ્ટ ગ્રેડમાં હોય, પણ બધા ગામમાં જ રહેતા હોય, એ જ ગામમાં એ કામ કરે અને આજુબાજુના ગામ કરે. એવી રીતના અમારે અત્યારે 250થી 300 ગામ છે. અને પછી જેમ પ્રોગ્રામ એક્સપેન્ડ થયો તેમ તામિલનાડુ, ઓડિશા અને બિહારમાં અમે આ પ્રોજેક્ટ કર્યો. હવે આનાથી એટલો બધો ફાયદો થાય છે કે પ્રોગ્રામ ચાલુ જ રાખીશું અને લોકોને એવી ઈચ્છા કે તમે ચાલુ રાખો ને અમે ડોનેટ કરીશું ત્યાં સુધી ચાલુ રાખીશું.
સર, આપ આટલા વર્ષથી ચલાવો છો આ પ્રોજેક્ટ, કેટલા સેવકો અત્યાર સુધી જોડાયા છે અને શું કહેશો આમાં?
અત્યારે 61 સેવક છે, કોઓર્ડિનેટર અને બધા થઈને 75 હશે ટોટલ.
સેવક કોઓર્ડિનેટર અને ચીફ કોઓર્ડિનેટર, પણ બધું બરોડામાં થાય. Baroda is the headquarters. એટલે બિહારથી પણ આમાં છે આ ગ્રુપમાં, તામિલનાડુ છે, ઓરિસ્સા. એટલે આવી રીતના પ્રોગ્રામ ચાલુ કર્યો અને 12 તો રિવર્સ ઓસ્મોસિસ વોટર પ્લાન્ટ્સ છે, ત્રણ સુઈંગ સેન્ટર્સ છે આ પ્રોજેક્ટમાં. ગઈ સાલથી અમે first time in India women's health ઉપર વધારે ધ્યાન આપ્યું અને ટ્રેનિંગ આપી સેવકોને થ્રુ વિડીયો, કે તમે તમારા ગામમાં જઈને લેડીઝને ભેગા કરી અને આ વિડીયો બતાવો, સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન. એટલે કેન્સરનું કોઈને હોય, ગાંઠ હોય કે એવું કહે તો સેવક મદદ કરે પીએચસીમાં જવાની, સીએચસીમાં. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. મારી એવી આશા કે આખા ઇન્ડિયામાં આ ફેલાય. બીજું, અમે એનિમિયા માટે કરીએ છીએ ચેક ટચ બી મશીનથી. તેમાં 14% ladies from 11 years to 40 years ને હિમોગ્લોબિન 10 ગ્રામથી નીચે છે અને એમને અમે પીએચસીમાં રિફર કરીએ આયર્ન ટેબ્લેટ્સ માટે અને વાઇટામિન સી માટે. એટલે આ બધા અમારા પ્રોગ્રામ્સ છે, ચાલુ જ છે. Thank you.
હા સાહેબ.
Yes sir.
ભારતીય સેવા સમાજ અને સેવક ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત આજે સેવક પ્રોજેક્ટ ના વર્ષીય કાર્યક્રમમાં આજે મારી ઉપસ્થિતિ અને સેવકોનું સન્માન કરવાનો જે મને મોકો મળ્યો એના માટે હું સેવક પ્રોજેક્ટ અને ભારતીય સેવા સમાજના તમામ હોદ્દેદારોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સાથે સાથે આજે અહીંયા જે સેવક ફાઉન્ડેશન 2010થી જે ચાલુ થયું છે એના જે ફાઉન્ડર છે ડૉક્ટર ટીજી પટેલ સાહેબ, રંજન અય્યર સાહેબ, ડામોર સાહેબ, ચૈતન્ય બુચ સાહેબ અને વિરેનભાઈ, સૂર્યકાંતભાઈ, તમામનો હું ખૂબ ખૂબ આભાર પણ માનું છું, સ્વાગત પણ કરું છું. એ લોકો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા. ચાલુ દિવસમાં આજે સેવકોના જે કામ એટલા સરસ છે કે ચાલુ દિવસમાં પણ આજે દરેક લોકો આજે અહીંયા ઉપસ્થિત છે. સેવકો જે અહીંયા બેઠા છે એમને અત્યારે સન્માન એટલે કરી રહ્યા છે કે દેશના છેવાડા સુધી એ લોકો ગયા છે અને મલ્ટિપલ ડિસીઝ અને મલ્ટિપલ પ્રિકોશનરી મેજરમાં એ લોકો હેલ્પ કરી રહ્યા છે. આજના સમાજમાં આવા સેવકો હોય તો એનાથી આજે આપણે ભારતીય સંસ્કૃતિની પરંપરા જળવાય એના માટેના જે કાર્યક્રમ સેવક પ્રોજેક્ટ દ્વારા થઈ રહ્યા છે એને બિરદાવી રહ્યો છું. Thank you.
હા સર, શું કહેશો સેવા પ્રોજેક્ટ વિશે?
આજ રોજ 15મો સેવક પ્રોજેક્ટ ઉજવાયો છે, જેમાં ભારતીય સેવા સમાજ અંડર હેઠળ ચાલી રહ્યો છે. સેવક પ્રોજેક્ટની અંદર આજના રોજે તાલીમ એ લોકોને બ્રેસ્ટ કેન્સર અવેરનેસ માટે તાલીમ આપવામાં આવી છે તથા ટીબી માટે તાલીમ આપવામાં આવી છે કે જે ઘરે ઘરે તપાસ કરશે અને 2027 લગીને ટીબી મુક્ત ભારતની અંદર સહયોગ આપી રહ્યા છે અને તથા જોડે કિડની સ્ટોન માટે જાગૃત કરવાનું ટ્રેનિંગ કરવામાં આવ્યું છે. સેવન સેન્ટરથી માંડીને તમામ ગુજરાતના અન્ય જગ્યાએ હાલ સેવક પ્રોજેક્ટ કાર્યરત ચાલી રહ્યો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.